નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક બહુ જ મહત્વના વિડીયો જે છે એની ઉપર ડિસ્કસ કરવા માટે અહીંયા હાજર થયા છે. મિત્રો, જે મેરિટ લિસ્ટની, જે O M R પરીક્ષાના મેરિટ લિસ્ટની આપ રાહ જોઈ રહ્યા હતા છેલ્લા ઘણા દિવસોથી, એનું આજે પરિણામ GSRTC દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. યસ મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ, એટલે કે ત્રણ તારીખ જે છે એના રોજનું આ પરિપત્ર છે, ત્રણ તારીખના રોજનું આ નોટિફિકેશન છે, જેની અંદર GSRTCએ આપણી સુડતાલીસ નંબરની હેલ્પરની જાહેરાત એના માટે છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી ઓજસની વેબસાઇટ ઉપર જે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને આપણે એક સર્વે બહાર પાડ્યો હતો કે ભાઈ એક લાખ અને પાંત્રીસ હજાર અથવા એક લાખ પચાસ હજારની આસપાસ આપણા ફોર્મ ભરાયા છે અને એના અંદાજે ઉપરથી મેં તમને જે મેરિટ લિસ્ટ આપ્યું હતું એવું ફાઇનલ ફાઇનલ એટલે કે GSRTC દ્વારા આપેલું એક મેરિટ લિસ્ટ આજે જાહેર થયું છે અને આજે આપણે આ મેરિટ લિસ્ટ ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ઠીક છે મિત્રો, હવે આપણે આ વસ્તુ જે છે એ જાણીએ છીએ કે ભાઈ પંચાવન ટકા અને પંદર ટકા અને સિત્તેર ટકાના વેટેજ વિશે આપણે ટોટલી શું છે માહિતગાર છે. ઠીક છે, પરંતુ એક વાત અહીંયા તમારે યાદ રાખવાની છે કે આ જે કક્ષા ઉપર બનાવેલી જે અત્યારની મેરિટ યાદી જે છે એની ઉપર કયો શબ્દ લખેલો છે? કામ ચલાવ. આ કામ ચલાવ મેરિટ યાદી જે છે એના નામ જાહેર થવા માત્રથી ઉમેદવાર O M R પરીક્ષા માટે બેસવા પાત્ર થતા નથી. યસ, એટલે કે એ લોકોએ જે અત્યારે હાલ જે મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે, એટલે કે તમારું જે અત્યારે જે આખી લિસ્ટ છે ત્રણસો ને નેવું પેજનું આખું લિસ્ટ છે મિત્રો, ત્રણસો ને નેવું પેજનું શું છે લિસ્ટ છે. એટલે આ ત્રણસો નેવું પેજ જે છે એના લિસ્ટમાંથી પણ હજી પણ બાયપાસ, એટલે હજી પણ બાયફર્કેટ કરવાના છે, અને તો હજી પણ બાયફર્કેટ થવાનું બાકી છે. તો મિત્રો મેરિટ લિસ્ટ જે છે એટલે કે તમારો કટ ઓફ તમારા હાથમાં છે હવે, કે આટલા કટ ઓફ જે છે સુધીના વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા આપી શકશે. ઠીક છે, તો ખૂબ જ મહત્વનો વિડીયો આજે હું લઈને આવ્યો છું આપ સમક્ષ. મિત્રો, એક કામ ચલાવો મેરિટ લિસ્ટ અને એ પણ GSRTC દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ઠીક છે, તો O M R પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને તો એવા જે નિગમ દ્વારા જણાવ્યા બાદ જ પાસ થયેલ ઉમેદવારને O M R પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે નિગમ દ્વારા જાહેર કરવામાં આવશે એવા ઉમેદવારોને, એટલે એવું એવું વિચારી શકે કે આના પછી પણ એક ફાઇનલ લિસ્ટ આવવું જોઈએ. ઠીક છે, તો અહીંયા આપણે જોવાનું છે, ડિસ્કસ કરવાનું છે કટ ઓફ માર્ક્સ વિશે. શાના વિશે કટ ઓફ ડિસ્કસ કરવાનું છે? કટ ઓફ માર્ક્સ વિશે. તો આપણે એક નજર કરીએ કટ ઓફ માર્ક્સ. મિત્રો, આપણી બે હજાર ચોવીસની ભરતી સોળસો અઠ્ઠાવન જગ્યાઓ જે છે એના માટે જે કટ ઓફ માર્ક્સ આપણે પ્રેડિક્ટ કર્યા હતા અને કેટલા મેરિટ માર્ક્સ આવ્યા છે. મિત્રો, સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ બિન અનામત એટલે કે જનરલ જનરલ કેટેગરી જે છે એના માટે મિત્રો દેખો બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેર માર્ક્સ. એટલે આપણે એવું પ્રેડિક્ટ કરતા હતા બહુ પહેલા કે ભાઈ બહુ ફોર્મ ભરાયા છે તો પછી મેરિટ જે છે પિસ્તાલીસ કે અડતાલીસ જેવું જશે, પરંતુ મેં એક તમને સર્વે કરાવ્યો હતો અને સર્વેની અંદર તમને કીધું હતું કે પિસ્તાલીસ થી પંચાવનની વચ્ચે, એટલે મેરિટ પચાસ પ્લસની આસપાસ રહે એવી આશંકા હતી અને આપણી જે આશંકા છે એકદમ સાચી ઠરી છે કે બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેર એની વચ્ચે બિન અનામત જનરલ એટલે કે જનરલ કેટેગરીના સામાન્ય એ લોકોનું મેરિટ એટલો કટ ઓફ કેટલો રાખવામાં આવે છે? બાવન પોઈન્ટ જીરો ને ચુમ્મોતેર રાખવામાં આવે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ, ચર્ચા કરીએ કે મહિલા એટલે કે જનરલ કેટેગરીમાં મહિલા જે છે એના માટે કેટલો કટ ઓફ રાખવામાં આવ્યો છે મિત્રો? સત્યાવીસ પોઈન્ટ આઠસો ને ચૌદ નો કટ ઓફ છે મહિલા કેન્ડિડેટ્સ માટે, ઠીક છે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે એસ ઈ બી સી, અને આર્થિક રીતે નબળા, સોરી આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ ની કેટેગરીમાં આવે છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એના માટે થઈ જશે આડત્રીસ પોઈન્ટ બસો ને પચીસ નો કટ ઓફ, આડત્રીસ પોઈન્ટ બસો પચીસ. મિત્રો, આડત્રીસ પોઈન્ટ બસો ને પચીસ નો કટ ઓફ ખૂબ જ સારો કટ ઓફ છે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ્સ માટે, ઠીક છે. It is nothing, આ આટલા માર્ક્સ તો દરેકને હોય જ છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી ચેનલ સાથે જોડાયેલા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને જેના પાંત્રીસ પ્લસ એટલે કે આડત્રીસ થી ચાલીસ ના માર્ક્સ બને છે, આ બધા જ વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપી શકવાના છે અને મહિલા કેન્ડિડેટ એમાં કોઈ જ છે નહીં. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ એસઈબીસી, એસઈબીસી જે છે કેટેગરી એના માટેનો જે કટ ઓફ છે મિત્રો એ ઓગણપચાસ પોઈન્ટ એકસો ને છવ્વીસ, એટલે આ કટ ઓફ જે છે એ જનરલ કરતા ત્રણ માર્ક્સની આસપાસ જ ઓછો છે, બરાબર છે. તો આપણે પ્રેડિક્ટ કર્યું જ હતું કે આનો જે કટ ઓફ જે છે એ આપણો અડતાલીસ થી બાવનની આસપાસ રહેવાનો છે અને એની જ આસપાસ આપણો કટ ઓફ અહીંયા આવ્યો છે મિત્રો, ઠીક છે. તો આપણો જે સર્વે આપણે જે કર્યો તો એક સક્સેસફુલ અહીંયા પડતો દેખાઈ રહ્યો છે. મહિલા એસઈબીસી માટે, એસઈબીસી જે છે એમાં મહિલા કેન્ડિડેટ માટે પાંત્રીસ પોઈન્ટ જીરો એકતાલીસ માર્ક્સ જે છે એનો કટ ઓફ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાઈ અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીમાં, એસસી કેટેગરીમાં જનરલ, જનરલ એટલે પુરુષ, પુરુષ કેન્ડિડેટ જે છે એના માટેનો કટ ઓફ છે પચાસ પોઈન્ટ જીરો પંદર. મિત્રો હા, પચાસ પોઈન્ટ જીરો પચાસ પોઈન્ટ જીરો પંદર નો કામ ચલાવો. દેખો અહીંયા શું લખ્યું છે, કામ ચલાવો મેરિટ યાદી મુજબ અટકેલ મેરિટ માર્ક્સ. આ અટકેલ મેરિટ માર્ક્સ એટલે આપણે કહી શકીએ ને કટ ઓફ છે આ, બરાબર ને? શું છે આ? કટ ઓફ છે. તો આ પચાસ પોઈન્ટ જીરો પંદરનો કટ ઓફ એસસી કેટેગરી માટે અને એસસી કેટેગરીમાં પુરુષ કેટેગરી માટે પચાસ પોઈન્ટ જીરો પંદરનો કટ ઓફ જાહેર કરવામાં આવ્યો છે. અને જ્યારે અનુસૂચિત જાતિમાં મહિલા માટે કોઈ કેન્ડિડેટ છે જ નહીં, એટલા માટે એનો કોઈ કટ ઓફ અહીંયા દર્શાવ્યો નથી. ઠીક છે. ત્યારબાદ આપણે જોઈએ કે મિત્રો એસટી અનુસૂચિત જનજાતિમાં પુરુષ માટે પુરુષ માટે મિત્રો આ વખતે કટ ઓફ તમે જોઈ શકો છો સુડતાલીસ પોઈન્ટ આઠસો ને અડસઠ છે. એટલે આપણે એવું કહી શકીએ કે એસટી કેટેગરીમાં પણ ફોર્મ ભરવાવાળાની સંખ્યાની સાથે સાથે વધારે મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે અને એટલા માટે એમનો પણ કટ ઓફ તમે જોઈ શકો છો અહીંયા સુડતાલીસ પોઈન્ટ આઠસો ને અડસઠે અટકેલો છે, બરાબર છે. એટલે ઘણી બધી કમેન્ટો મને જે આવતી હતી એસટી કેન્ડિડેટ્સની, એમના કટ ઓફ ઘણા વધારે હતા અને એના માટે આ કેન્ડિ આ જે કટ ઓફ જે છે ને ઊંચો દેખાઈ શકે છે. અને એસટીમાં મહિલા માટે દેખો, એસટી કેટેગરીમાં મહિલા માટે બેતાલીસ પોઈન્ટ જીરો ને એકત્રીસ એટલે બેતાલીસની આસપાસનો કટ ઓફ મૂકવામાં આવ્યો છે. ઠીક છે. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ માજી સૈનિક એટલે કે એક્સ સર્વિસમેન હોય, એક્સ સર્વિસમેન હોય, આર્મી ઓફિસર હોય તો એના માટે સત્યાવીસ પોઈન્ટ પચાસનો કટ ઓફ. દિવ્યાંગ દિવ્યાંગ જે હોય એટલે કે પીએચ કેન્ડિડેટ છે તો પીએચ કેન્ડિડેટની અંદર એ કેટેગરીના, બી કેટેગરીના અને સી કેટેગરી, ત્યારબાદ ડી અને ઈ કેટેગરીના જે મેરિટ જે છે એ અનુક્રમે બત્રીસ પોઈન્ટ સાતસો ને ચોસઠ, એકત્રીસ પોઈન્ટ એકસો ને છત્રીસ, સાડત્રીસ પોઈન્ટ ત્રણસો અઢાર અને બત્રીસ પોઈન્ટ છસો ને તેતાલીસ છે. ઠીક છે મિત્રો. તો આ રીતનો જે આખો જે છે એ કામ ચલાવ ધોરણે એક મેરિટ લિસ્ટ જે છે, એક મેરિટ યાદી અથવા એક કટ ઓફ કહી શકીએ આપણે, એ GSRTC દ્વારા બહાર પાડવામાં આવેલ છે. ઠીક છે. અને મિત્રો તમને આ જે ફાઇલ આપેલ છે આ ફાઇલ હું તમને આપણી ટેલિગ્રામ ચેનલ Ram underscore academy જે છે એની અંદર પોસ્ટ કરવાનો છું, જેની અંદર તમારે પીડીએફ જે છે એના સર્ચ ઓપ્શનમાં જવાનું છે. શું જવાનું છે? દેખો, સર્ચ ઓપ્શનમાં જવાનું છે. એમાં આ રીતનું સર્ચ ઓપ્શન આવતો હોય ને, એ સર્ચ ઓપ્શનમાં જઈને ત્યાં જઈને તમારો એપ્લિકેશન નંબર એપ્લિકેશન નંબર જે છે એ નાખીને સર્ચ કરવાનું છે. જેવું સર્ચ કરશો એની અંદર તમારું નામ હોવું જોઈએ. તમારું નામ એની અંદર હશે એનો અર્થ કે તમે અત્યારના કામચલાઉ ધોરણના મેરિટ લિસ્ટમાં આવી ચૂક્યા છો. ઠીક છે. તો તમે કેવી રીતે ચેક કરશો? આ ફાઇલ જે છે હું તમારે આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એની સાથે મૂકવાનો છું ટેલિગ્રામ ચેનલ પર, અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલ જે છે એમાં મૂકીને એની અંદર તમને પોસ્ટ કરીશ એટલે તમે ડાઉનલોડ કરીને એની અંદર સર્ચ બારમાં જઈને તમે શું કરી શકશો? સર્ચ બારમાં જઈને તમે ચેક કરી શકશો કે શું મેરિટ આ જે લિસ્ટ જે છે ત્રણસો નેવું પેજનું જે લિસ્ટ છે એની અંદર શું તમારું નામ આવેલું છે કે નહીં. ઠીક છે. અચ્છા, જે કેન્ડિડેટ જે છે એને પોતાના મેરિટ માર્ક્સ જે છે એની વચ્ચે કન્ફ્યુઝન હોય કે પછી કોઈ પણ કમ્પ્લેન હોય કે એવું લાગે છે કે મારા મેરિટ માર્ક્સ ઓછા ગણવામાં આવ્યા છે ભૂલથી, અથવા તમને એવું લાગે છે કે તમારા મેરિટ માર્ક્સ વધારે હોવા જોઈએ, તો એને ગણવાની રીત અહીંયા આપેલી છે. આ રીત તો ઓલરેડી મેં ઘણી વખત આના વીડિયો બનાવેલા છે મિત્રો, એ વીડિયો મુજબ જ આ રીત છે, બરાબર છે, વેલિડ રીત છે. પરંતુ તમને એવું લાગતું હોય તો આ રીત મુજબ, અને અહીંયા જાહેરાતની અંદર કહેવામાં આવ્યું છે કે જો કોઈ મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય તો તેના નામની આગળના કામચલાઉ મેરિટમાં આવેલ ન હોય તેવા ઉમેદવારને ના વાંધો હોય તો કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થઈ સાત દિવસમાં. દેખો, સાત દિવસમાં તમારે શું કરવાનું છે? Complain admin complain dot C P O at the rate Gmail dot com ઉપર શું ના વાંધા સોરી વાંધા ઓનલાઈન અરજી તમારે કરવાની છે. ઠીક છે ને? તો સમય મર્યાદા જે છે એના પછી કોઈ પણ વાંધા સ્વીકારવામાં નહીં આવે, એટલે તમારે અલર્ટ થવાનું છે, તમારે ચેક કરવાનું છે તમારું મેરિટ, અને સાત દિવસની અંદર તમારે મેરિટ જે છે એની કમ્પ્લેન તમને આ જે ઈમેલ આઈડી આપ્યું છે એની પર મેલ કરવાની છે. ઠીક છે મિત્રો, તો આ જે છે એની સાથે એક અલગથી એડવર્ટાઇઝમેન્ટ અથવા એક નોટિફિકેશન બી કહી શકીએ કે ભાઈ સુડતાલીસ મિકેનિક સાઇડની ભરતી જે સીધી ભરતી જે છે એના માટેની હેતુલક્ષી પરીક્ષા યોજવા અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ. દેખો, અહીંયા પણ કામચલાઉ શબ્દ વાપરેલો છે, બરાબર છે. તો પંદર ગણા જે છે કેટેગરી વાઇઝ બોલાવવા માટે એક ઉમેદવારની સામે પંદર ઉમેદવારો, બરાબર છે, એની O M R પરીક્ષા યોજવા માટેનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ ત્રણ બે દ્વારા નિગમની સાઇટ GSRTC ડોટ ઇન પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને એના માટે અહીંયા લખ્યું છે ને, એક આખું અલગથી એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે આ જીમેલ આઈડી છે જેની પર તમે તમારી અરજી, વાંધા અરજી જે છે એ કરી શકો છો. ઠીક છે, તો ત્યારબાદ કોઈ પણ ઉમેદવારનો વાંધા સ્વીકારવામાં આવશે નહીં. એટલે ઝડપથી તમારે શું કરવાનું છે? તમારું મેરિટ જે ચેક કરવાનું છે, અને મેરિટની અંદર તમને કોઈ પ્રોબ્લેમ હોય કે તમારી ઉપર કોઈ એવો વ્યક્તિ હોય કે જેનું મેરિટ તમારાથી ઓછું હોવું જોઈએ, એવો કોઈ વાંધો તમને હોય તો તમે આ આઈડી પર કમ્પ્લેન કરી શકો છો. ઠીક છે, પરંતુ કેટલા દિવસમાં? સાત દિવસની અંદર. ઠીક મિત્રો, તો યસ, આ જે છે એ એક ફ્લેશબેક અને એક ખૂબ જ ઝડપી માહિતી જે અત્યારે લેટેસ્ટ અપડેટ થઈ છે એના માટેનો એક વીડિયો હતો. આની અંદર બીજું એક રિસર્ચ અથવા કોઈક એનાલિસિસ કરીને આપણે બીજા વિડીયોની અંદર મળીશું, પરંતુ હવે તમને સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે કોને કોને તૈયારી કરવાની છે. તો હવે જે વિદ્યાર્થીઓના નામ આની અંદર આવ્યા છે એ લોકોએ સંપૂર્ણ રીતે તૈયારી ચાલુ કરી દેવાની છે. ઠીક છે વીડિયો, તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહેજો અને જય હિન્દ, જય ભારત. Thank you so much.